હેલો મિત્રો, કેમ છો બધા? સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે ને આજના દેશી બ્લોગ નામની ચેનલમાં આપ સૌનું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છીએ વાડીએ. તો આજે હું તમને મારા વિડીયોમાં મારી વાડી બતાવવાની છું અને ઘણી બધું આપણે વાડીમાં ફરવાના છીએ અને આજની વાડીની સફર કેવી રહેશે હું તમને આગળ વિડીયોમાં બતાવતી રહીશ. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો, મળીએ આગળ. મારા માહિરભાઈને અહીંયા આવીને મોજ પડી ગઈ છે અને એના પપ્પાની લાવ્યા હતા ભાગ, એટલે જો ભાગ ખાય છે. હું ખાવ છો મને કહો?
લા કુરકુરે, ડોડે કા કુરકુરિયા, ડોડાના કુરકુરિયા. હાલો બધા કુરકુરિયા ખાવા.
કુરકુરિયા ખાય છે. તમે ખાવ છો કે માહીને ખવડાવો પાછા?
માહીને નો ખાવ ને બપ્પાને ખાવાનું હોય. માહી તો જે નાનો છે.
માહિર તારું મમ ખાઈ ગયા.
અલે બેટા, મમ કર લો.
તો માહિરભાઈ પણ તીખું મમ મમ ખાય છે અને એના પપ્પા પણ થોડુંક થોડુંક હારવાર ચાખતા જાય છે.
તારે ખાવું છે?
મારે નથી ખાવું હો.
લેને લેને.
તો જો અહીંયા ખાય છે ને, અહીંયા કંઈક વાડીનું વાતાવરણ આવું કંઈક છે, કેમ કે ઘણું બધું લાવ્યા છે.
બીજું પણ છે.
જો ભાગ પણ અહીંયા હવે ખાઈશું ને રમશું ને માહિરભાઈને રમાડીશું અને આવું કંઈક વાતાવરણ છે. ઘણા ટાઈમથી વાડી આવ્યા નહોતા એટલે બધું એમના વરસાદી વાતાવરણનું બધું એમના પડેલું છે. અને અમારે અહીંયા ગાય પણ બાંધવી છે, તો ગાય માતાને અમે ચરવા અત્યારે મૂકી આવ્યા છીએ ને અહીંયા થોડીક સાફ સફાઈ કરવી છે અને પછી પાછા આપણે ગાયને બાંધી દઈશું. અને આવું કંઈક વાતાવરણ છે. અત્યારે જો ખડ ઉગી ગયું છે અને વાડીમાં હજી કાંઈ વાવ્યું નથી, તો હવે કંઈક વાવવાની તૈયારી કરશું અને શું વાવશું એ ત્યારે વાવશું, ત્યારે પાછો વીડિયો બનાવશું ફરીથી. તો હાલો વિડીયોમાં આગળ બન્યા રહેજો. જો અમારા માહિરભાઈ કહે છે મારે કંઈક કેવું છે, તો માહિરભાઈ તમારે કંઈ કેવું છે ભાઈ?
એને ખાવું છે એમ કે છે.
તો માહિરભાઈને ખાવું તું એમને જો.
હા.
અને વિડીયોની સામું જોવે છે બધાને, જય માતાજી કહે છે ને એના પપ્પાએ જો ઉધરસ ખાય છે. <laughs> તો હાલો બધા કુરકુરિયા ખાવાનો નાસ્તો કરવા બધા કેટલો બધો ભાગ લાવ્યા હતા.
પોપરેંગ પોપ પોપ પોપ, ધાણી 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 ધાણી, સેવ મમરા, સેવ મમરા, નૂડલ્સ નૂડલ્સ નૂડલ્સ.
ધાણી છે, બીજું શું છે? સેવ મમરા, સેવ મમરા છે, બીજું શું છે? નૂડલ્સ છે. ઓલો માહિર એની સામું જોયા કરે છે કે મારો ભાગ કેમ લઈ ગયા. <laughs> અને એક સરસ મજાની મેગી લાવ્યા હતા આપણે.
પછી હાલો મેગી.
તો આજે આપણે મેગી બનાવવાની છે વાડીએ અને ચૂલે બનાવવાની છે. તો વાડીની આપણે મેગી કેવી લાગે છે એ આપણે આજે ખાઈને જોઈશું. અને માહિરભાઈને જો મોજ પડી ગઈ છે, એના પપ્પા એનો ભાગ લઈ ગયા હતા, તો માહિરભાઈને મોજ પડી ગઈ છે અને જો નાસ્તો કરે છે અને હવે રમે છે. અને બપોરનો તડકો થઈ ગયો છે એટલે થોડોક આરામ કરી લઈએ અને પછી તડકો ઓછો થાય પછી આમ કંઈક વાડીમાં આગળ આંટો મારવા જઈએ ને ગાય માતાને લઈએ. ત્યાં સુધીમાં અહીંયાનું ગાય માતાનું જે કાંઈ આ કામ છે આપણે આ શું કહેવાય, વાસીદું કહેવાય ને, મેં તો કોઈ દી જોયું નથી.
વાસીદું પડ્યું છે.
જો આ પહેલી વાર અહીંયા આવ્યા છીએ. આમ તો વાડી આવતા હોય પણ ગાયનું કામ ને એવું ન કરતા, મારે હાહુ કરે, પણ હવે તો માથે આવે એટલે કરવું જ પડે. તો આ કંઈક પોદળા ઉપાડવાના છે અને આ કંઈક આ શું કહેવાય, રાડા,
આ રાડા છે, બાજરાના રાડા.
બાજરાના રાડા છે, બધું પડ્યું છે, સાફ સફાઈ કંઈક કરવાની છે.
ઝૂંપડું તે વરસાદનું
અને જો ઝૂંપડું કંઈક ઉડી ગયું છે ને બધું કંઈક વ્યવસ્થિત કરશું. અને આજ આવ્યા છે ટાઈમ કાઢીને, તો આ બધું કંઈક સાફ સફાઈ કરશું. બધું જો ને કપડાં ને બધું જેમને તેમ પડ્યું છે, તો કંઈક વ્યવસ્થિત થાય એમ કરશું. ને માહિરભાઈ, <laughs> મજા આવે ને બચ્ચા? હા હા, અમારા માહિરભાઈ કંઈક મોજ અલગ જ છે, કેમ કે ઘરેથી બહાર નીકળ્યા છે અને ખુલ્લા વાતાવરણમાં આવ્યા છે. તો હાલો બધા વિડીયોમાં આગળ બન્યા રહેજો અને મળીએ પાછા આગળ. આપણે મેગી હજી બનાવવાની છે, તો મેગી ખાવા બધા પાછા આવજો. મિત્રો, આપણે મેગી બનાવવાની શરૂઆત કરી દઈએ. તો ચૂલે તો કોઈ દી રાંધ્યું નથી, પણ આ ચૂલા મેગી બનાવવાની છે. તો હાલો પેલા ચૂલો સળગાઈ નાખીએ. આપણે ભાગ લાયા હતા ને કાગળિયા પડ્યા હતા, તો જો ઓલાઈ ગયું. મેં કોઈ દી રાંધ્યું નથી એટલે આવડતું નથી, પણ વિડીયોમાં તમે બન્યા રહેજો કે કેવી મેગી બને છે ને શું થાય છે જોઈએ. મારાથી જો જગતું નથી, પણ ટ્રાય કરું છું પૂરેપૂરી રાંધવાની, કેમ કે ચૂલે રાંધેલું ન હોય, ગેસે રાંધેલું હોય અને સિટીમાં મોટા થયા હોય એટલે આવડે નહીં. પણ આજે એમ થયું કે વાડી આવ્યા છે તો મેગી બનાવીએ, કેમ કે બીજું તો કાંઈ અહીંયા રંધાય એવું છે નહીં અને કોઈ અહીંયા રહેતું નથી એટલે વસ્તુ કાંઈ પડી નથી. પણ આ જો કાગળિયા પડ્યા હતા, આપણે ખાધું, એટલે હવે ચૂલો પ્રગટ કરી નાખીએ સરસ મજાનો. અને કંઈ અહીંયા તપેલી હતી ને મીઠું હતું, તો મેં કીધું મેગી બનાવી એમ. તો જો મેગી બનાવવાની છે, ધુમાડો થાય છે થોડો ઘણો અને ગાયના રાડા પડ્યા છે, તો થોડા ઘણા ભેગીને સારો ચૂલો ભેગી જાય. અને પછી મેગી કેવી બને છે જોઈવી, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. ભેગી ગયો છે ને, આ તપેલી એક આવી પડી હતી કાળી કાળી કંઈક, બરાબર તપેલી મૂકી દઈએ. પછી ચૂલે રાંધ્યું ન હોય તો બહુ પાછો ધુમાડો એટલો લાગે.
ક્યાં કેમ થાય ચૂલે રાંધવાનું?
<laughs> બહુ ધુમાડો લાગે.
ચૂલે રાંધવું બહુ અઘરું પડે ને.
અઘરું પડે.
આ એ કાંઈ ગેસ બેસ નથી તમ તારે. ચૂલાનું એક વખત મીઠું મીઠું ખાઈ જાવ તો આમ તમને એમ થાય ચૂલાનું જ ખાવું છે આપણને.
તો પાણી ઘરેથી લાવ્યા હતા, તો હવે પાણી પાછું આપણે એકવાર તપેલી કસ્તર પડ્યું હતું એટલે આપણે ગેસે રાંધતા હોય એટલે ચૂલે થોડુંક આપણને આમ એવું લાગે કે કસ્તર ને એવું છે. મેગી બનાવવાની છે, થોડુંક પાણી રેડ દઈએ. અને હવે કાંઈ વસ્તુ તો કાંઈ પડી નથી, પણ અહીંયા
ડાયરેક્ટ એમનેમ પાણીમાં બનાવવાની છે, કારણ કે આ દેશી દેશી આપણે ખાવાની છે મેગી. દેશી ખાવી તો આમ મજા આવે ને ક્યાં, બરોબર ને લે?
હા હો. દેશી આ સ્ટાઇલ કરીએ. મીઠું જરીક નાખી દીધું, બસ હળદર નાખવી.
હળદર તો નાખવી જ પડે ને, થોડીક પીળી થાય તો આમાં ઉધરસ બુધરસ હોય તો વહી જાય એમ.
બસ થોડીક હળદર પડી હતી, હળદર થોડીક ચપટી નાખી છે. મને પાછું ગેસે રાંધું ને એટલે આમાં ઓછું ફાવે. હાલો ત્યારે મિત્રો, જો ને આ મારથી ઝકતું નથી, તાપ બોલાઈ ગયો છે ને ઓલપા ધુમાડો લાગતો હતો ને એટલે આમ પા વી આવી છું. અને ધીમે ધીમે તાપ થાય છે. મેગી બનાવતા કલાક થાય એવું લાગે છે. હવે જોઈએ હવે કેવી મેગી થાય છે. એક કલાકમાં એક મેગી. આમ આખું રાંધવાનું હોય તો આખો દિવસ વહી જાય, બધી રાંધ્યું ન હોય ને એટલે ન ફાવે. તો હાલો બધા મેગીને વાટે રહેજો હો, હમણાં બની જાય એટલે બધાને પાછું બોલાવો ખાવા. હાલો ત્યારે પાણી ઉકળી ગયું છે અને મેગી હવે આપણે એમાં એડ કરી દઈએ. તો મેગી.
અને હવે ભાંગીને એડી કરી દઈએ, કેમ કે પાણી થોડુંક ઓછું થઈ ગયું છે. ચૂલે બહુ બળી જાય પાણી હો, બધી રાંધું ન હોય એટલે ખબર ન હોય, ગેસ કરતાં વધારે ચૂલામાં પડે. ઘટે નહીં થારું, ઘટશે
કાંઈ ન ઘટે, ઘટે તો જિંદગી ઘટે.
<laughs> એવું એમ ને, કાંઈ વાંધો નહીં.
હા હા હા, સબકો ચલેગા હમકો.
આ કોરી મોરી થાય હાલશે ને તો ખાઈ લેવી મેગી. કોરી મોરી કેમ ગઈ ચમચી
પાછું હારી બનશે ને.
હવે જોઈવી. પહેલી વાર રાંધું છું, તમે નકરા કામ જ કરાવ્યા કરો છો. અહીંયા લાવી
તો આ વાડીએ તને લાવવાનું કારણ શું? આ કામ કરવા લાવી છે આપણે તો
પેલા આવીને કે મેગી બનાવો, પછી કે હમણાં એમ કે પોદળા ઢહળવા મળો. તમારે હું નકરા પોદળા ઢહળવાના,
બધું કરવું પડે એવું ન હોય. તને લગ્ન શું કા કર્યા હોય આપણે?
પોદળા ઢહળવાના છે.
પોદળા શું બધું ઢહડવું પડે.
અમારા માહિરભાઈ શું કરે છે? માહિરભાઈને પૂછી જુઓ,
માહિરભાઈ જો અમારા અહીંયા રમે છે, જો અમારા માહિરભાઈ રમે છે જો અહીંયા કે મેગીને વાટે બેઠા છે અમારા માહિરભાઈ.
મેગી વાટે બેઠા છે
કેવા મસ્ત ના આમ જો કેવા એકલા એકલા રમે છે અમારા માહિરભાઈ. અને એમના મમ્મી મેગી બનાવે છે એ જોવે છે.
માહિરભાઈ રમે
જોવો ને અમારા માહિરભાઈ.
મેગી બની જાય ને ત્યાં માહિરભાઈ ઘડીક રમે ને બનાવી નાખે એમ. પછી આ થોડુંક સાફ સફાઈ કરી નાખે, વરસાદ આવે ને તો ગોબરું બહુ થઈ જાય છે પાછું, એટલે આ ગોબરું ન થઈ જાય ને થોડુંક સાફ સફાઈ ગાયને આમ બાંધી આવ્યા છે કા
ગાયને હમણાં આપણે જોઈએ, આપણે ગાય આપણે વાસળી છે અમારે એક.
એક વાસળી છે, હમણાં વિડીયો લઈ લેવી પાછી. અને ગાયન માતાનો એકાદો વિડીયો બનાવી નાખી. પછી આજ
ચૂલામાં નથી રાંધ્યું એટલે જો તારથી તાપય નથી થતો.
5 મિનિટની મેગીનું કામ મારે કેટલી વાર લાગી હાય,
પણ તો હરખો તાપ કરીને આમ વ્યવસ્થિત આમ આમ ઉકળી જાય હબબ કાંક આમ કલાક કરી ત્યાં મેગીમાં.
પણ નકરો ધુમાડો જ થાય છે આમાં.
ધુમાડો થાય તો શીખો આપણે,
આવું કોઈ રાંધ્યું હોય તો આવડે ને.
તો શીખવાનું હોય રાંધતા.
ઘડીક આ મેગીનું કાગળિયું છે ને બાળી નાખું જો જગી જાય તો.
હા તો બાળે નહીં કે આ કઈ ગેસ ઘોડે ન ડાયરેક્ટ સીધો ચૂલો થઈ જ જાય આમ.
ગેસમાં સારું હો, ખાલી એક બટન જ ચાલુ કરવાનું, આમાં બહુ ધુમાડો થાય.
પણ તો એક વખત આની ચૂલાના હાથની મેગી શાક તો ખરા આમ મોજ જ આવે, આમ લાળું પડી જાય એ મસ્ત બનશે મેગી.
એવું એમ ને, તમે બહુ ખાધી લાગે
હા હા, ચૂલાનું તો અમે બહુ ખાધું, આમ મીઠું મીઠું જ લાગે બધું.
એમ. પેલે ચૂલે જ ખાતા એ વાત થાય છે.
દેશી કહેવાય, દેશી.
મેં તો સિટીમાં મોટા થયા હોય એટલે જોયું ન હોય. પણ જો મેગીથી કાગળિયું મારું જગતું નથી, પણ ટ્રાય કરું છું જગાડવાની. જગી જા ભાઈ, જગી જા ભાઈ, લાજ રાખજે, મારો વિડીયો ચાલુ છે, લાજ રાખજે. માહિરભાઈ અહીં ન આવતા ઘડીક.
હવે ને અમારા માહિર ભાઈ પણ આવી ગયા છે ને મમ્મી આગળ
માહિરભાઈ જગાવવા આવે છે કે મમ્મીથી જગતું નથી ને તે હું જાઉં.
એ જો એને હેલ્પ કરવા આવે છે અમારા માહિરભાઈ.
માહિરભાઈ ઘડીક ન આવતા હો બચ્ચા. હા જઈ ગયું જઈ ગયું, હવે બનશે મેગી. કેટલી ખુશી મળે હો. આવી રીતના ક્યારેક ટ્રાય કરજો વાડીએ મેગી બનાવવાની, બહુ ખુશી મળે કે વાહ ભાઈ અમારથી કે ચૂલાઈ જગે છે એમ. બધી જગ્યા ન હોય ને.
કા કેમ થાય ચૂલામાં રાંધવું?
આવો બાપા, બધી ન રંધાય, આના કરતા ગેસ આવે.
હે કે જ ન રાંધાય તો ગેસનો ખર્ચો કઈ મફત નહીં થતો હો આપણે.
ગેસ એમ થાય કે 5 મિનિટમાં તો આપણે કેટલું રાંધી નાખીએ ને આમાં તો 5 મિનિટ
તો અત્યારે મોદી સરકારે ગેસ આપણે 100 રૂપિયામાં ગેસની સુવિધા આપે છે હો.
એમ.
હા
મોદી સરકાર પાસે ફોર્મ ભરવા જવું પડશે.
તો ભરી નાખો ફોર્મ આપણે.
તો જો ચૂલામાં આમ મીઠું લાગશે એવું લાગે જોવામાં, તો જોઈએ હવે. હાલો મસાલો એડ કરી દઉં ને.
હા હા, મસાલો નાખી ગયો.
હા હાલો બની ગયો બચ્ચા. માહિરભાઈ ઉતાવળા થાય, તાવ થઈ ગયો છે ને, તાપ થઈ ગયો.
જો હવે તાપ કર્યો છે એમને,
માહિરભાઈ ઉતાવળા થયા, જલ્દી બનાવો એમ કે. તો બધા કાગડે જેગવતી જાવ હારવાર, પાછો ધુમાડો એટલો લાગે. માહિર તને લાગે આમ વૈસા?
થોડાક આમ બણતન નાખ તો તાપ કાક તાપ થાય એમ શીખો હવે.
તમને આવડે તો કંઈક શીખવાડો ને.
હા પણ બણતન નાખ તો કાંક તાપ થાય ને, એમને એમ કઈ મેગી સડશે?
એક તો ધુમાડો લાગે ને પાછા શીખવાડતા નથી.
હા પણ એમનામ બણતનથી તો કાંઈ થાહે નહીં.
ક્યાં માહિર? આ જગી ગયું, જગી ગયું, જગી ગયું. હવે બનાવી ગઈ છે મેગી, એવું લઈ લેવી જેવી તેવી. હાલ માહિર ધુમાડો લાગશે, લઈ લઉં તને. હાલ અહીં કહીએ એમ તો કંઈક ખાય છે. હું ખાધું? પથ્થર ખાધો તો? હું ખાતો તો મીઠું લાગે છે ધૂળ. માહિરભાઈના વાડીમાં મોજ આવી ગઈ છે. હાલો ત્યારે મેગી બની ગઈ છે, જોઈ લો કેવી બની. હવે ઉતાર લઈએ.
હા તો ઉતારી લો, પછી આપણે ખાવાની શરૂઆત કરી દેવી.
તો આમાં જોઈ લો કેવી બની ગઈ છે. ત્યારે આમાં માહિરભાઈને થોડાક લઈ લો, આમ ધુમાડો લાગે છે. હાલો મિત્રો, તો ફાઇનલી આપણી મેગી બની ગઈ છે, ચૂલામાં તૈયાર કરી છે. અને હવે આપણે સૌપ્રથમ આમને ચખાડીએ કેવી બની છે. લો ચાખો અને કયો. લો કેવી બની ચૂલાની મેગી?
એટલે આ તો બહુ મીઠી મીઠી લાગી હો, પણ આ સુલાની એવી મોજ આવી ને મેગી ખાવીને મિત્ર, તો આપણે તમે સાંટતા રહી જાવ એવી મેગી બનાવી હો, મસ્ત બની છે.
એવું એમ ને? તો હવે ચૂલે મેગી ખાવી હોય તો ચૂલે આવવું પડશે ને ખાવા.
હા તે અહીંયા બનાવી નાખવાની હવે તમ તારે.
અમારના ઘરે પાછું ફળિયું નથી ને તેને ચૂલો નથી રાંધતા.
અહીંયા પણ લાકડાના પૈસા નથી ને, ઓલા તો ગેસના પૈસા દેવા પડે એટલે.
કાંઈ વાંધો નહીં, આપણે મેગી બનાવવા આવશું ને. હાલો બધા મેગી ખાવા ને હવે અમે પણ ચાખી લઈએ ને કેવી બની છે તમને કહીએ. તો આવજો બધા. અને મસ્ત મેગી બની છે, તો તમારે પણ મેગી ખાવી હોય તો એકવાર અમારી વાડીએ અવશ્ય આવજો બધા. આવજો, જય માતાજી. મળીએ પાછા નવા બ્લોગમાં. આવજો.